નમસ્કાર. ઘણા મિત્રોને મોગલ ધામ કબરાઉ જવા માટે મૂંઝવણ ઊભી થતી હોય છે કે કયા રસ્તેથી જઈ શકાય. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે મોગલ ધામ કબરાઉ જવા માટે સૌથી સારો રસ્તો કયો. સૌપ્રથમ આપણે જાણીએ કે મોગલ ધામ કબરાઉ ક્યાં આવેલું છે. તો મિત્રો, મોગલ ધામ કબરાઉ એ ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકાના કબરાઉ ગામમાં આવેલું છે અને તે ભચાઉથી લગભગ પંદર કિલોમીટર દૂર છે. મિત્રો, કબરાઉ ધામમાં આવવા માટે તમારે સૌપ્રથમ ભચાઉમાં આવવાનું હોય છે. જો તમે બસ કે રેલવેમાં આવો છો તો તે તમને ભચાઉ સુધી તમે સહેલાઈથી આવી શકો છો. ભચાઉ આવ્યા બાદ તમે કોઈ પણ બસ કે રિક્ષા કબરાઉ તરફ જવા માટે સહેલાઈથી મળી જશે. જો તમે પ્રાઇવેટ સાધનમાં આવો છો તો તમે ભચાઉથી તમે કબરાઉ તરફના માર્ગ પર ધામનું નિર્દેશક પણ જોવા મળશે, જે સરળતાથી તમને કબરાઉ ધામમાં પહોંચાડશે. અથવા તો તમે ગૂગલ મેપનો ઉપયોગ પણ કરી શકો છો. તમારે સૌપ્રથમ ગૂગલ મેપ ખોલવાનો રહેશે, ત્યારબાદ સર્ચના ઓપ્શનમાં જઈ મોગલ ધામ કબરાઉ લખવાનું રહેશે. ત્યારબાદ તમે ત્રણ સ્થળો બતાવશે, જેમાં પ્રથમ અને બીજું બંને મોગલધામ જ છે, જેમાં તમને મોગલધામના ફોટા અને વીડિયો પણ જોવા મળશે. ત્યારબાદ તમારે કોઈ પણ એક પસંદ કરવાનું રહેશે. હું પ્રથમ સિલેક્ટ કરીશ. ત્યારબાદ તમારે ડાયરેક્શન કરવાનું રહેશે, જેથી તમને ત્યાં જવાનો રસ્તો બતાવશે. તમારે તમારું લોકેશન પણ ચાલુ રાખવાનું છે. હવે તમારે બે રસ્તા બતાવશે, જેમાં આ રસ્તો પસંદ કરવાનો રહેશે, જે તમને શિકારા ત્યારબાદ કુંભારડી ગામ વચ્ચે મળશે. તમારે કુંભારડી ગામમાં આવ્યા બાદ ત્યાં કબરાઉ ધામનું નિર્દેશક મળશે, જેમાં બે કિલોમીટર દૂર બતાવશે, જે બે કિલોમીટર બાદ મોગલધામ આવી જશે. મિત્રો, મોગલધામમાં તમે માના દર્શન કરી પ્રસન્નતાનો અનુભવ કરી શકશો. ત્યાં તમે બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિ મણિધર મોગલ તરીકે જાણીતા બાપુના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખી દેજો અને વીડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. જય મા મોગલ મિત્રો.